તો રાજ્યસભામાં ગુજરાતમાંથી ભાજપના ચાર સાંસદો બિનહરીફ થયા છે. જેપી નડ્ડા અને મયંક નાયક, ગોવિંદભાઈ ધોળકિયા, જસવંતસિંહ પરમાર બિનહરીફ થયા છે. આ ચારેય ઉમેદવારો રાજ્યસભામાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. જો કે આજે ઉમેદવારી પરત ખેંચવાનો અંતિમ દિવસ હતો અને આ સાથે જ ભાજપના આ ચારેય ઉમેદવાર કે જેમના ફોર્મ મંજૂર થયા અને તેની સાથે જ ચારેય ઉમેદવારો રાજ્યસભામાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે.
આ દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે પ્રકારે આખા દેશમાં કામ થઈ રહ્યું છે, એના આધારે ગુજરાતની અંદર આ યોજાયેલી રાજ્યસભાની ચારેય ચૂંટણી, ચારેય સીટ માટેની ચૂંટણીમાં આજે ચારેય સીટો બિનહરીફ થઈ છે. Bharatiya Janata Party ના ચારેય ઉમેદવાર આજે બિનહરીફ વિજેતા ઘોષિત કર્યા છે. આજે અમારા ચારેય વતીથી હું દેશના શીર્ષ નેતૃત્વ આદરણીય મોદી સાહેબ અને આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાતના શીર્ષ નેતૃત્વ આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સી આર પાટીલ સાહેબ, અમારા સંગઠનના મહામંત્રી રત્નાકરજી સાહેબ, બધા જ પ્રદેશના હોદ્દેદારો, રાષ્ટ્રીય હોદ્દેદારોનો હૃદયથી આભાર માનું છું. અને આ ડબલ એન્જિનની સરકારમાં તેમજ દેશના વિકાસમાં જે પ્રમાણે આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં કામ થઈ રહ્યું છે, એ વિકાસની યાત્રામાં અમને જોડાવાનો જે અવસર પ્રાપ્ત થયો છે એ બદલ હું દેશના કરોડો લોકોનો આભાર પણ વ્યક્ત કરું છું.